આ રાજકારણ જે છે અન્ય લોકો માટે એક રોલ મોડેલ હોય છે, તો એ જે છે એની એક ગરિમા હોવી જોઈએ. કોંગ્રેસીઓ ને આ ભાજપીઓ ને એવું બધું જે છે એ શબ્દો જે છે ન ઉચ્ચારવા જોઈએ. હાજી નમસ્કાર.
એ નમસ્તે નમસ્તે.
હા, ક્યાંથી બોલો છો?
હવે ભાવનગરથી બોલું છું.
હા, શું નામ આપનું?
હવે આ તો બધો ભ્રષ્ટાચાર ફૂટી નીકળ્યો છે, દેશ પ્રત્યે વફાદારી જ આ બધા ત્રાસવાદી ભેગા થયા છે. એકલું ઘરે જ લઈ લેવું છે, એકલું ઘરે જ, અને કરોડોપતિ બની જાય.
જી જી
એક વર્ષ આવે, 5 વર્ષ આવે, અબજોપતિ બની જાય. આ રાંડે રાંડ કોર્ટ કાંઈ ધ્યાન દે એમ નથી.
જી,
રાંડે રાંડ કોર્ટમાં કઈ સજા મળે, 20-20 વર્ષે કેસ હાલે. હવે આ બધું અર્થતંત્ર હાવ તૂટીને ભાંગીને ભૂકો થઈ ગયો છે. હવે આમાં કોણ ઉપર વાળો બસાવે?
આપણે નિરાશ. જી જી જી, ના ના ચોક્કસ.
બાકી તો કોઈની હેસિયતની બાર વાત છે.
જી ના, નિરાશ થવાની જરૂર નથી. હજુ લોકશાહી અત્યારે જે 2024માં જે પરિણામ આવ્યા છે એ દેખાડે છે કે લોકો જાગે છે. હજુ લોકો સંપૂર્ણ સૂતા નથી હજુ.
હા, નહીં, લોકો જાગતા નથી હજી તો, એ બધા નિંદ્રામાં છે, લોકો જાગતા નથી. નપુંસકના અંજેક્શન માર્યા છે, નકર છે ને આ નપુંસકના અંજેક્શન મરાઈ ગયા. એ રીતે આ બધું કાંઈ જાગતું નથી કોઈ ને કોઈ સારો એવો વડાપ્રધાન કે આ ઈમાનદાર માણસ છે. આપણા દેશના ઘણા માણસો ઈમાનદાર છે, બિચારા કાંઈ બોલી શકતા નથી, વિદેશમાં વહી જાય છે, આરામ કરે છે. અને બિચારા શું કે અમારા નાગીનાના નેવું આવે ને હાથાના હાથે નો આવે. આ અત્યારે એ છે બિચારા આપણા દેશને તો દુનિયાની અંદર રાજ કરે છે આપણા ભારતના નાગરિકો, પણ ઈમાનદાર છે.
જી ચોક્કસ, તમારી વાત, હા સાચી વાત છે.
પણ આ હા દેશ ઉપર અડધી પોણી દુનિયામાં આપણા નાગરિકો રાજ કરે છે. પણ હવે છે ને અહીંયા આ બધા ગયા છે.
રાજ કરે છે એટલે ભારત અંદર ક્ષમતા છે. જી જી જી, સાચી વાત છે તમારી. અને તમારો આક્રોશ જે છે એ આક્રોશ ખરેખર એ દરેક વ્યક્તિની અંદર એક ભભૂકતો હશે.
હા હા, અને આ કોર્ટ તો ઠામુકી ભાંગી ગઈ.
ખૂબ ખૂબ આભાર તમે જે ફોન કર્યો. ના, પણ તમને એક સરસ વાત કરું.
કોર્ટમાં તાળા મારી દેવાની જરૂર છે.
આજે કોર્ટે,
જો મને વડાપ્રધાન બને તો તાળા મરાઈ દો એની માને.
ના ના સાંભળો, તમને એક આજે કોર્ટે બહુ સરસ વાત કરી છે, ગુજરાત હાઈકોર્ટે, અને સરકારને ખખડાવી છે અને સરકારને પૂછ્યું કે 29,000 પોલીસની જગ્યા ખાલી છે, તમે કેવી રીતે ભરશો?
હા હા હા,
ગૃહમંત્રીને અને સરકારને પ્રશ્ન પૂછ્યો છે. એટલે તમે ચિંતા સહેજે કરતા નહીં.
એને અત્યારે માણસો ગળાફા ખાય છે, નોકરી મળે, છોકરા બિચારા ભણી ભણી ગાંડા થઈ જાય, પણ નોકરી ન મળે તો શું કરે?
ના ના,
બીજી છોરીઓ ન કરે કે શું કરે?
સાચી વાત છે તમારી, પણ આ
ક્યાંક લૂંટવાના ધંધા કરે, ક્યાંક આ કરે. મોંઘાઈ કેવી છે, માણસને બસ ખાવું કેમ અત્યારે?
જી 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 જી, એટલે આ બધા મુદ્દા જે છે.
આ છોકરા આ આખા અર્થતંત્રનો વાંક છે. જુવાન છોકરા બિચારા ભણી ભણી ગાંડા થાય. એક તરફ 40 40 35 35 વર્ષના છોકરાના લગ્ન નથી થતા અને એક પર રોજગારી નથી. સરકાર શું કરી રહી છે કઈ ખબર પડતી નથી. રાષ્ટ્રપતિ બધા ઠીક, હવે રાંડેલો જાય સાંડેલો આવે, સાંડેલો જાય રાંડેલો આવે, એમાં કાંઈ લેવાનું નથી.
જી જી, પણ આ તો આ જે છે એક લોકશાહીની એક વસ્તુ છે અને એમાં આપણે ચોક્કસ આસ્થા અને શ્રદ્ધા રાખવાની છે.
હા,
પ્રજા થકી જ છે, એટલે પ્રજા જાગૃત થશે તો ચોક્કસ આપણે જે છે આ ભારત દેશને ક્યારે પણ ગુમરાહ કાયમ માટે નહીં રાખી શકાય. અને ભારત જે છે, હાજી
બિચારા છોકરા, જુવાન જુવાન છોકરા વૈદા બિચારા જિંદગી અધૂરી મેકી શું કરે?
ના, પણ આપણે હિંમત નથી હારવાની. તમે જે ફોન કર્યો ખૂબ ખૂબ આભાર. અન્ય મિત્રો પણ આપણે જોડાયા છે. તો આ એક આક્રોશ છે અને આક્રોશ એટલે છે કે ક્યાંક ને ક્યાંક આ સરકારની જે વાત છે પ્રજા સુધી પહોંચતી નથી અને પ્રજાનો જે અવાજ છે એ સરકાર સુધી પહોંચતો નથી અને એટલે આ જે છે એ અવાજ નીકળે છે. અને હમણાં જ 2 દિવસ પહેલાં મને પોરબંદરથી એક અવાજ આવ્યો હતો કે અમને લોકશાહીનો અહેસાસ નથી થતો.